જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cookingમાં. આજે આપણે બનાવીશું સાંબાનો છૂટો છૂટો પુલાવ અને એની સાથે રાજગરાના લોટની કઢી. વ્રત કે ઉપવાસ માટેની એકદમ પરફેક્ટ અને હેલ્ધી ડીશ આજે આપણે તૈયાર કરીશું. તો ચલો રેસીપી શરૂ કરીએ. જેના માટે મેં અહીંયા એક નાનું નંગ બટેટું લીધું છે, જેની છાલ પીલ ઓફ કરેલી છે, એક ગાજરનો ટુકડો છે અને એક કેપ્સિકમ લીધેલું છે. ચારથી પાંચ મીઠા લીમડાના પાંદ, એક નંગ તીખું લીલું મરચું લેશું, એક ઇંચ આદુનો ટુકડો અને અડધું છે એ લીંબુ ક્વીઝ કરીને આપણે અહીંયા લેવાનું છે. ત્યારબાદ અહીંયા અડધી વાટકી જેટલો સાંબો લીધેલો છે અને તેની સામે એક મુઠ્ઠી અને ચમચીના માપથી જોઈએ તો બે ચમચી જેટલા સિંગદાણા લીધેલા છે. આ સાંબો છે એને પેલા એક બાઉલમાં એડ કરી અને આપણે ચોખ્ખા પાણીથી તેને ધોઈ લેશું. આ રીતે થોડો એવો ચોળી અને ત્યારબાદ આ બધું જ પાણી છે એ હું કાઢી નાખીશ અને અહીંયા આપણે થોડા એવા પાણીમાં સાંબાને પાંચેક મિનિટ માટે પલાળી અને રાખી દઈશું. સાંબાનો ઉપયોગ કરતા સમયે તેને પલાળવાની જરૂર નથી, પણ અહીંયા આપણે વેજીટેબલ કટ કરીશું તો પાંચેક મિનિટ જેવો સમય છે તો આ રીતે પાણીમાં એને ડીપ કરી અને થોડી વાર માટે પલાળવા દઈશું. ત્યાં સુધીમાં હું બધા જ વેજીટેબલ ચોપ કરી લઈશ. તો આ રીતે કેપ્સિકમ, ગાજર અને બટેટાને મેં ચોપ કરી લીધા છે, આદુને પેસ્ટ કરી લીધી છે અને તીખું લીલું મરચું હતું એને આપણે ઝીણું સમારી લીધેલું છે. ત્યારબાદ પુલાવ બનાવવા માટે એક પેનમાં આપણે તેનો વઘાર કરીશું, જેમાં બે મોટી ચમચી જેટલું હું તેલ એડ કરી દઈશ. ગેસની ફ્લેમ છે એ સ્લો રાખવાની છે. તેલ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશ, એક તજનો ટુકડો એડ કરી દઈશું, ત્રણથી ચાર જેટલા મરી અને બે લવિંગને આપણે આમાં એડ કરી દઈશું. પુલાવમાં આ બધા મસાલાનો સ્વાદ છે એ ખૂબ જ સરસ લાગે છે. એક તમાલપત્ર છે જેને કટ કરીને એડ કરી દઈશ. કાજુ તમારે અત્યારે જો ફ્રાય કરીને લેવા હોય તો કાજુને પણ અહીંયા સાથે તમે સેલો ફ્રાય કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલું આદુની પેસ્ટ, ચારથી પાંચ નંગ લીલા મીઠા લીમડાના પાંદ, એક તીખું લીલું મરચું એડ કરી દઈશું અને આ વઘારને સારી રીતે સાતળી લઈશું. બસ આ વઘાર સતળાઈ જાય ત્યારબાદ અહીંયા આપણે સૌથી પહેલાં ચોપ કરેલા બટેટા છે એને આ રીતે એડ કરી દઈશું. બટેટા છે એ થોડા હાર્ડ હોય છે એટલે સૌથી પહેલાં આપણે બટેટા એડ કરીશું, ત્યારબાદ સિંગદાણા છે એને ઉમેરી દઈશું, ચોપ કરેલા ગાજરને પણ એડ કરી દઈશું. આટલી વસ્તુ સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ આ જલ્દીથી કૂક થઈ જાય એના માટે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. મિત્રો, અહીંયા કેપ્સિકમ આપણે એડ કરેલા નથી. જો કેપ્સિકમ આ બધાની સાથે ઉમેરી દેશું તો એ જલ્દીથી સોફ્ટ થઈ જશે અને એનો ટેસ્ટ સારો નહીં આવે. એટલે સૌથી પહેલાં આને આપણે ઢાંકી અને ચારેક મિનિટ માટે કૂક કરી લેશું. ચાર મિનિટ બાદ આપણે બધા જ કેપ્સિકમ છે એને આમાં એડ કરી દેશું. આ સમયે જે આગળનો વઘાર કરેલો છે એ સેમી કૂક થઈ ગયા છે એટલે કેપ્સિકમ ઇઝીલી ચડી જશે. ત્યારબાદ અહીંયા જે સાંબો પલાળીને રાખેલો હતો તેમાંથી પાણી મેં રિન્સ કરી દીધું છે અને સાંબાને આપણે આની અંદર એડ કરી દેશું. સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ અહીંયા આપણે જે સાંબો લીધેલો છે, તમે જે વાટકીના માપથી સાંબો લ્યો છો એ વાટકીના માપથી આપણે તેમાં ચાર ગણું પાણી એડ કરવાનું છે. તો આ પુલાવ માટેનો એકદમ સરળ માપ છે.
તો આને ઢાંકી અને ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દેશું. પાંચેક મિનિટ બાદ જોઈએ તો પુલાવ છે એ બધું જ પાણી છે એ એબ્ઝોર્બ કરી ગયો છે અને સારી રીતે બધી જ વસ્તુ પાકી ગઈ છે. ત્યારબાદ આમાં આપણે અડધું લીંબુ છે એ નીચવી દઈશું. આ રીતે ધીરે ધીરે હલાવી અને એને મિક્સ કરી દઈશું. ત્યારબાદ આ ઠંડો થશે એટલે એકદમ છૂટો છૂટો બની જશે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે બનાવીશું રાજગરાના લોટની કઢી. જેના માટે સૌથી પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સના માપ જોઈ લઈએ. તો આ રીતે મેં બે ચમચી જેટલો રાજગરાનો લોટ લીધેલો છે, એક તીખું લીલું મરચું લીધેલું છે, એક તજનો ટુકડો, બે લવિંગના ટુકડા અને એક છે આપણે બાદિયાનું ફૂલ હોય છે તે લીધેલું છે. અડધી ચમચી આદુની પેસ્ટ અને એક તમાલપત્રનો ઉપયોગ કરીશું. કઢી બનાવવા માટે સૌથી પહેલાં રાજગરાના લોટને છાશની સાથે આપણે મિક્સ કરી લેશું. જેના માટે અહીંયા મેં એક કપ ખાટી છાશ લીધેલી છે. જો તમારી પાસે ખાટી છાશ ના હોય, દહીં હોય તો દહીંનો ઉપયોગ કરવાનો છે અને પાણી એડ કરી અને એને સારી રીતે ફેટી લેવાનું છે. અહીંયા મેં શરૂઆતમાં પહેલાં થોડી એવી છાશ લીધેલી છે, થોડો થોડો લોટ એડ કરતા જશું અને એમાં ગાંઠા ના પડે એ રીતે એને ફેટી લેશું. ત્યારબાદ ધીરે ધીરે ઉપરથી આપણે છાશને પણ એડ કરતા જશું. જો અહીંયા તમારી પાસે ખાટી છાશ ના હોય તો સાદી છાશ હોય તો તમે ત્યારબાદ જ્યારે કઢી વઘારીએ ત્યારે તેમાં અડધું લીંબુ નીચવીને ઉપયોગ કરી શકો છો. બસ આ જ રીતે બધી જ છાશને મેં આમાં એડ કરી દીધેલી છે અને એને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે કઢીના વઘાર માટે પેન રાખેલું છે, જેમાં અડધી ચમચી જેટલું હું દેશી ઘરનું ઘી એડ કરું છું. ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ એમાં એક ચોથાઈ ચમચી જેટલું જીરું એડ કરી દેશું. જીરું એડ કર્યા બાદ એમાં એક તજનો ટુકડો, ત્રણથી ચાર લવિંગના ટુકડા અને એક બાદિયાનું ફૂલ અડધું છે એને એડ કરી દેશું. તેને એડ કર્યા બાદ એક તમાલપત્ર ઉમેરી દેશું, એક લીલું મરચું એડ કરી દેશું અને અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરી દેશું. આ રીતે મસાલા કરવાથી કઢી છે એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સાતથી આઠ જેટલા લીલા મીઠા લીમડાના પાંદ એડ કરી દેશું. ત્યારબાદ આ વઘાર સારી રીતે સાતળી લેશું. વઘાર સતળાઈ જાય ત્યારબાદ રાજગરાના લોટથી તૈયાર કરેલી છાશને આમાં એડ કરી દેશું. અહીંયા છાશને એડ કર્યા બાદ ચમચાની મદદથી બેથી ત્રણ મિનિટ માટે આપણે આ રીતે સતત તેને હલાવી લેશું, જેથી લોટ છે એ પેનની તળિયે બેસે નહીં. બેથી ત્રણ મિનિટ સતત હલાવ્યા બાદ કઢી છે એ આ રીતે ઘટ થઈ ગઈ છે. જો તમારી પાસે આ કન્સિસ્ટન્સીની કઢી ના હોય, આનાથી વધારે ઘટ થઈ જાય તો તમે થોડું એવું પાણી કે થોડી એવી છાશ એડ કરી શકો છો. ત્યારબાદ કઢીના માપ પ્રમાણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા આ જ રીતે જેમ આપણે નોર્મલ ઘરની કઢી બનાવતા હોય તે જ રીતની ફરાળી કઢી તૈયાર થઈ ગઈ છે. લાગે છે ને સેમ એવી જ, સ્વાદમાં પણ મિત્રો ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે બેથી ત્રણ મિનિટ સતત હલાવી અને પકાવ્યા બાદ આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને આને કોઈપણ કન્ટેનરમાં ટ્રાન્સફર કરી લેશું. ત્યારબાદ એને ધાણાભાજીથી એટલે કે ફ્રેશ કોથમીરથી તેને ગાર્નિશ કરીશું. ત્યારબાદ ફરાળી પુલાવ અને ફરાળી કઢીને આપણે સર્વ કરીશું.
મિત્રો, અહીંયા મેં જે તમને પુલાવ માટેનો ચાર ગણા પાણીનો માપ કીધેલો છે એ વેજીટેબલ્સ કાઉન્ટ કરી અને એની સહિત કીધેલો છે. જો તમે આટલા વેજીટેબલ્સ યુઝ કરવાના ના હોય તો તમારે ત્રણ ગણું પાણીનો ઉપયોગ કરવો. તો આ જ રીતના પરફેક્ટ માપ સાથે એકવાર પુલાવ અને કઢી ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ રીતની ફરાળી કઢી અને પુલાવ ટ્રાય કર્યા બાદ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને કેવા લાગ્યા. આ જ રીતની હેલ્ધી રેસિપીઝ માટે અમારી ચેનલ અમીધારા કુકિંગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.